બાકી તો બધું રે ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી દરોઢી જાણે રે કસુંબલ, એવું કંઈક છે ગીત. પણ આ ગીત હું ડેડિકેટ કરવા માગું છું શ્રી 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 રેશમાજીને, કારણ કે એની કડીઓ આગળની બહુ મસ્ત છે. બાકી રે બધું રે ખોટું, એક જ તારી વાત સાચી,
પછી
હું શું જાણીને જાઉં તને, તું તો છો જ એક નિરાલી.
હમ
શુભ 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 શરૂઆત આપણે થઈ રહી છે શ્રી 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 ચેતનાજી નવાપરાથી, અને તે બનાવી રહ્યા છે અત્યારે ગરમા ગરમ શાક, તે પણ કોબી બટેકાનું શાક, કોબી ફ્લાવર બટેકા.
કાનમાં રાયડું નાખી પણ કાન. શાક. કોબી ફ્લાવર બટેકા.
વાવ, સરસ. તો શુભ સુવિચાર સાથે આપ શરૂઆત કરો જી.
સુવિચાર તો હું નથી આપતી, એ તો મારું કામ જ નથી.
તો તો તમારું કામ હોય તમે હમ રસોઈ ઉપર કાંઈક તમે કહી દો આજે.
અમારું કામ એ રસોઈ બનાના. રસોઈ ઉપર હું કેવું,
એટલે આમાં એવું છે, બધાને બધું ન આવડે, ભાભીને નથી આવડતું એટલે એ ન કહીએ કે, પણ કશો વાંધો નહીં, મને આવડે છે. રસોઈ કી રાની મેરી ભાભી, દેખીએ દાલ ચાખતે હે ના તો ભી કેસે લગતે હે.
ચાખવી પડે ને પછી પછી એન્ડમાં શું થાય પછી?
એન્ડમાં મીઠું ઘટે, ખાંડ ઘટે, બન્યું નથી પણ ઘટે ક્યારેક, નો ચાખો તો.
હા હમ
ઓકે ચાલો, તો આપણે જઈએ કોની પાસે? ઘરમાં એવું કોણ પર્સન છે જેની પાસે જઈને આપણે સુવિચાર લઈ શકીએ? તો એ એક જ પર્સન છે, મનસ્વીજી.
દાદીજી, દાદીજી.
મનસ્વીજી, મનસ્વીજી.
મને કે સુવિચાર આવડે છે?
નહીં, એક સુવિચાર થઈ જાય.
મને નથી આવડતો. હું મને હું થોડી ને ભગવાનનું અને આખો દી નામ લઉં છું.
મને મને નહીં, આખો દી નામ લેવાનું ન હોય એમાં. સુવિચાર એક મનનો વિચાર છે જે તમે વ્યક્ત કરો છો.
નથી આવડતું ભાઈ.
તમારા મનનો વ્યક્ત વિચાર કરો. તમારા આજે આજે તારી પાસે શું છે થોટ નવો?
નીચે નીચે નથી મારા પાસે.
તો રોજ એક નવો થોટ વિચારવો જોઈએ તારે જીવનમાં.
નથી,
અત્યારથી તું શીખે ને થોટ વિચારતા, તો મોટી થઈને કંઈક છે ને આમ જો સારા સારા થોટ તારા મગજમાં હશે. તું લોકોને અને તારા જાતને અને તારી પોતાની આમ મેં શક્તિ છે ને એને તું વાપરી શકીશ વ્યવસ્થિત રીતે. અહીંયા સામું જો, મારી
પણ નથી આવડતો.
નથી આવડતું નહીં, શીખવાનું છે. Okay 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 તો ચલો આપણે જઈએ રેશમાજી પાસે, કન્ટિન્યુ કરીએ.
હા,
બાકી તો બધું રે ખોટું.
હમ એક હારે બે મંગાવી લીધી.
પ્રિયાંશને પ્રિયાંશના હેર કટિંગ કર્યા.
પ્રિયાંશના હેર કટિંગ કરાવી નાખ્યા છે, તો પ્રિયાંશ એકદમ બની ગયો છે બાબલો, સરસ મજાનો બાબલો બની ગયો છે. અને અહીંયા ચાલી રહી છે વાત એની બેનું હારે, આખો દી એની બેન હારે જ વાત કરતી હોય, તમે જોઈ શકો છો એવી રીતે.
મેં મારે જાણી લેવું છે તો મેં કે હમ શેરીમાં અમારી એક્ટિંગ ચાલુ છે, રીલ્સ બનાવવાની દેર ભોજાઈની, અને મેં શૂટિંગ લીધું છે એટલે કાંઈ ન ઘટે.
અને અમારી સ્ક્રિપ્ટ તમે જુઓ, આવડી
હા
કે
મોટી સ્ક્રિપ્ટ છે, આ આ મોટી આવડી મોટી સ્ક્રિપ્ટ લખેલી છે અને એની ઉપર એક્ટિંગ થશે.
હા, આવડી મોટી આ પેલા લખીએ પછી રીડ કરીએ અને પછી તૈયારી કરવી, એટલે તમને એમ લાગે સસ્તું સસ્તું કાંઈ નથી. આ મહેનત કેવડી અમારી, ત્રણ વ્યક્તિઓની મહેનત તમે જોઈ શકો છો શેરી વચ્ચે.
અને પપ્પા આવ્યા,
અને પપ એ તો આવ્યા છે, એને એક્ટિંગ નથી કરવાની. અને અમે
પપ્પા આવ્યા આમ જો શાંતિથી વી ગયા, કાંઈ બોલ્યા?
એને પણ લે એને શું બોલવાનું હોય. અને અમારા રીલ્સમાં અમે એક્ટિંગ બતાવી, બાકી વ્લોગમાં તો લાઈવ જ હોય પાછું.
હા
એક્ટિંગ ન હોય એમાં, એમાં હકીકત હોય.
જો અમે તમે એક સીન કહી દઈએ એમાં તમને, ભાભી ઓલો છેલ્લો સીન કહી દો તો આ બધું જાઓ એટલે
ના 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 ના,
આ બાજુ જશો, આ બાજુ નહીં જતા, આ બાજુ જજો, ત્યાં મરવાના ઘણા રસ્તા છે. બસ એટલો જ છે.
બસ હવે આગળ જ કાંઈ નહીં, હવે આગળ સસ્પેન્સ એ જોઈ લેજો, કયો તો રીલ્સમાં છે.
એ જોઈ લેજો રીલ્સમાં.
હા
એટલે આવી બધી તો અમારે ચાલ્યા જ કરે.
હા, અને પપ્પા મને લાગે છે નવો બાજરો આવ્યો ને ચેકિંગ કરતા હોય ને.
પેકિંગ કરે છે, રેડી છે ને મારે બાજરો પાછો આખો વર્ષ ખાવાનો.
હા, પપ્પા કેવો લાગ્યો બાજરો? સારો છે? હે, અહીંયા બોલો, અહીંયા જોઈ, એને નથી જોવું.
પપ્પા નારાજ થઈ ગયા છે.
હવે ઉપર જાશું, જમી લેશું અને સલાડ ખાલી જમવામાં ને ભાભી ખાલી દાળ ભાત જ ખાવાના છે એવું કીધું છે ભાભીએ. વાટકો ભરીને દાળ ભાત ખાવાના છે, કારણ કે સવારે ભાભીએ છે ને ચાર રોટલી,
નહીં, રેવા દે, રેવા દે, તું રેવા દે. ચાર રોટલી જિંદગીમાં નથી ખાધી.
ઘણા એમ કે અમે ચાર રોટલી ને દાળ ભાત ને એટલું ખાવી, તો અમે બિલીવ ન કરવી, કારણ કે અમારા ઘરમાં કોઈ વ્યક્તિની ચાર રોટલીનો ખોરાક નથી, બધાનો બે રોટલી, ત્રીજી રોટલી અમુક વ્યક્તિ પાસે જ જાતું છે, એ એક થાળી બે બેઠા છે ને ત્યારે. બાકી તો જોઈ શકો છો નવ જણાનો અમારે આટો કેટલા છે,
એમાં ન ખબર પડે, આમ હાથમાં લઈને બતાવી તો
મતલબમાં વીસ રોટલીનો એમ, નવ જણા વચ્ચે વીસ રોટલીનો હશે લોટ આટલો, એટલો વીસ રોટલીનો અમે માપે બાંધી. બાકી નવ જણા હોય ને મેમ્બર ઘરમાં તો પાંત્રીસ રોટલી તો હોવી જ જોઈએ. હા કે ના? શ્વાસ ચડી ગયો તો
હું કંઈક બીજું વિચારતી હતી, એ ભૂલાઈ ગયું પાછું.
હું વિચારતા હતા? લ્યો, આવું કોને કોને થાય કોમેન્ટ કરજો કે કામ કરતા આમ કંઈક આપણે વિચારતા હોય, કોકને કહેવા જતા હોય, અચાનક ભૂલી જાય ને પછી યાદ જ ન આવે. મારી સાથે પણ આવું ઘણી વખત થાય, ભાભી સાથે થાય, મમ્મી સાથે થાય છે, અમારા ઘરમાં ઘણા વ્યક્તિ સાથે એવું થાય. તમારે થાય છે? અને હવે આપણે જમી લેશું. મને તો કોને ખબર રીલ્સનું શૂટિંગ મેં ઉતાર્યું એટલે મને શ્વાસ ચડી ગયો. મેં રીલ્સનું શૂટિંગ જ ઉતાર્યું, એક્ટિંગ નથી કરીને તોય તે એ રીલ્સ તો હતી દેવર ભાભીની, કેમ તોય તમને શ્વાસ નથી ને તો વાંધો નહીં. હાલો ફટાફટ લોટ બાંધી હવે અમે રોટલી બનાવી અને બધાને જમાડી દઈશું. અને મરચું ખાવા ગામડાનો આવી જ જાજો.
પૂરા થઈ ગયા કે નહીં મરચા?
ના છે હજી ચાર પાંચ છે.
હજુ છે ચાર પાંચ જ છે ને. હવે લાસ્ટ ગામડાના ચાર પાંચ મરચા જ વધ્યા છે, બાકી હમણાં ચાર ટાઈમ મરચા, એક ટાઈમની ચાર ટાઈમ ખાતા હતા અને મોજ લેતા હતા ચાર ટાઈમ.
ચોથો ટાઈમ કયો?
અને સવારના મમ્મી નથી દેખાતા, ઈ કઈ બાજુ?
ચોથો ટાઈમ કયો?
ઈ રોંઢે.
રોંઢ કોણ ખાય?
ત્રણ ટાઈમ તો પાકા ને, સવાર બપોર ને સાંજ.
એક એક્સ્ટ્રા કીધું
એક એક્સ્ટ્રા એટલે કીધું કારણ કે આપણે પ્લસમાં જ ખાઈશું, એક એક વ્યક્તિ બબે મરચા ખાઈશ, એટલે મેં પ્લસમાં કીધું. અને મમ્મી કઈ બાજુ ગયા
પ્રિયાંશને લઈને રમવા.
એવું છે એટલે નથી દેખાતા. ઓકે, તો મમ્મી પ્રિયાંશને લઈને રમવા ગયા છે એટલે પ્રિયાંશને મમ્મી નથી દેખાતા. અને અયાંશ તો મન અયાંશ અને મનસ્વી એની તો ઉપાધિ જ ન, એ તો હવે મોટા થઈ ગયા ને જાતે જ રમવા વહી જાય. પ્રિયાંશ એવડો થઈ જાય ને પછી ત્રણેય જાતે રમવા મોકલી દેવાના અને અમારે એન્જોય કરવાના દિવસો.
કાંઈ એન્જોય ન થાય બેના.
કાંઈ ન થાય ને આપણે એમ થઈ જાય ને કે બધા એમ કહેતા ને કે મોટા થઈ જાય ને પછી શાંતિ, પણ મોટા થાય ને પછી તે એ લોકોનું ધ્યાન તો રાખવું જ પડે, પછી ભણવાનું થોડુંક વધી જાય,
આપણા મા બાપે આપણી વાહે ઓલું કર્યું હોય પછી આપણે હવે આપણા સંતાનો વાહે કરવું પડે કે નહીં?
કરવું જ પડે છે ખુદ.
તો પછી
એક વખત ચાલુ થઈ ટ્રેન પાટો પર ગાડી પછી ઊભી થોડી રે,
એ લોકોને તો કેવી કષ્ટી હતી તોય તે એ લોકોએ આપણને મોટા કર્યા.
તો આપણે જ કરી ને
એક તો જો આપણે કેવું કહેવાય, એ લોકો કેપેબલ નહોતા એવા કે આપણી વાંહે ખર્ચો કરીએ કે કે ઘરમાં ખાવા એવી પરિસ્થિતિ હોય તોય આપણને એને મોટા કર્યા.
કે આપણે પરિસ્થિતિ. હા બરાબર. અને એ આપણે થોડા એક હતા,
અને એ લોકોનું કામ એ લોકોનું કામ પાછું એવડું.
અને એ આપણે એક થોડા હતા પાછા, ત્રણ તો હોય જ, પાંચ હોય, ત્રણ હોય, ચાર હોય, ક્યાંય પણ એવું નહોતું પહેલાના સમયમાં કે એક જ હોય, ભાગ્યે જ એક જોવા મળે, બાકી ચાર પાંચ તોય કોઈ દિવસ.
હમ તો
એ તો એમની લોકોની હવે આપણી જો આપણે એકે પૂરું થઈ જાય, કારણ કે એક બરાબર પાંચ હોય, ચાલ્યા રાખે. આજે તો મોજે મોજ છે, સન્ડે એટલે ફંડે. હમણાં ફૂલ ફેમિલી ફટાફટ જમી લેશું અને થોડુંક સન્ડે હોય ને એટલે આમ આરામદાયક ડે હોય ને એવું લાગે.
આપણા ઘરે છે ને અત્યારે કલરવાળા આવી ગયા છે અને કલરવાળા હું તમને બતાવું, specialist, colour specialist Shri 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 ભાભી શ્રી જોવો અહીંયા કલર કરી રહ્યા છે. આ કયો ચૂનો મારી રહ્યા છો, શું મારી રહ્યા છો?
નહીં, આ કલર જ છે,
કયો કલર છે બતાવો? વ્હાઈટ કલર ક્યાંકથી લઈ આવ્યા છે? કોનો નથી લઈ આવ્યા?
એશિયન પેઇન્ટ છે, આપણો જ છે.
ક્યાંથી લઈ આવ્યા?
અહીંયા કર્યો તો
એ ખરખો પીછડો ફેરવવાનો, એમ ન ફેરવવાનો. એ બાપા, આમ ન હોય કઈ, આમ ન હોય કલર કરવાનું. કલર કરતા કોણે શીખવાડ્યું તમને?
હા, હું પેલા શીખેલી હતી.
એટલે આ બધું કોમેન્ટ કરજો ભાઈ, કોઈ આવી રીતે કલર મારતા હશે કે નહીં મારતા હોય, મને કોમેન્ટ કરીને કહેજો કે આવી રીતે કલર મરાય કે ન મરાય.
બસ બસ ભાભી, આ કલર થઈ ગયો ને આ બધું પાછું મેલું થઈ જાય.
ના ના, આ તો વ્હાઈટ કલર રાખવાનો જ છે.
તો તો કયો પ્રસંગ આવે છે?
એ કોઈ પ્રસંગ નો આવે કાંઈ નહીં, ઘર તો વ્હાઈટ જ હોવું જોઈએ.
આ લે આમ જો, આમાં તમે નહીં માનો, માર મેરેજ થયા ને એને પાંચ વર્ષ હમણાં પૂરા થશે. આ પાંચ વર્ષમાં ત્રીજી વખત કલર છે જે ભાભીના હાથે થાય છે. બે વખત તો કલર વાળાએ કર્યો, પણ ત્રીજી વખત ભાભીએ ચાલુ કર્યો. બાકી વ્હાઈટ હાઉસ છે ને બ્લેક હાઉસ ન થવું જોઈએ.
તો પછી એમાં શું છે, આ છોકરા.
કઈક હાથ અડાડતા હોય કે નહીં, એટલે ઓઘરા ઓઘરા થઈ જાય.
હા, અને એટલે વ્હાઈટ હાઉસ છે ને એ બ્લેક તો સેજ જ ન થવું, વ્હાઈટ હાઉસ જ રહેવું જોઈએ. તમને લાગે છે ને જોવામાં, આ ક્યાંય અમારે બ્લેક કલર કે બીજો કલર નથી, વ્હાઈટ જ છે બધી.
વ્હાઈટ જ રહેવું જોઈએ,
વ્હાઈટ સ્ટાઇલ્સ, વ્હાઈટ કલર, બધું વ્હાઈટ વ્હાઈટ.
વ્હાઈટ જ રહેવું જોઈએ.
સારું સોફા બ્લેક કરાવ્યા ગ્રે, નહીતર ઈ પાછું વ્હાઈટ હોત તો તો
ના ના, સોફા કોઈ ઘર વ્હાઈટ ન હોય, ખબર જ હોય બધે.
હોય તો જ ખબર પડે. એક એક નહીં એક કાતરાય માંડ જાય હો, ત્યાં ધોવા પડે. શું કેવું?
હા
અને ગયા ગત જન્મમાં કલર વાળા હતા.
હા, ગયા જન્મમાં નહીં, આ જન્મમાં હું કલર વાળી જ હતી.
તો એવું છે,
મેં બહુ ટ્રેક્ટરને કલર કર્યો છે.
મજા આવે ને?
ટ્રેક્ટરની નીચે ઓલો અમારે છે ને સનેડો હતો પપ્પાનો મિની ટ્રેક્ટર, તો પાછળ છે ને એ અમારે પેલા ગાડું હતું, બળદ ગાડું, તો એનો ઓલો હોય ને રેકડો ઈ હતો, એટલે એની લારી બનાવી હતી, સમજ્યા?
હમ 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 અચ્છા, હા, ગાડા. હમ હમ
એટલે એ લોખંડની લારી હોય,
એટલે લો એને કલર કરવો પડે, તરત વહી જાય.
એને કલર કરવો પડે,
વરસાદનું પલ્લે એટલે વયો જતો છે.
એને કાટ લાગે તે એને બહુ કલર કર્યો છે.
હમ જો આ પીસડો ફેરવાવા માંડ્યો છે ને હવે હાલો આપણે રોંઢાનું કામ કરી નાખ્યું, થોડીક ઇસ્ત્રી રહેશે, વાસણ ગોઠવણ, આવું બધું કન્ટિન્યુ ચાલુ જ રહેશે.
ઇસ્ત્રી તો કાલ થઈ ગઈ હતી, ઇસ્ત્રી કાલ થઈ ગઈ હતી, આજ નહીં હોય.
હે ના ના, કાલ નહીં, આજના હોય ને થોડા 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 દરરોજ હોય તો દરરોજ દરરોજ ન કરવાના હોય. અને મમ્મી ઉપર દવણું દળી રહ્યા છે. લેડીઝો કન્ટિન્યુ કામ કર્યા કરે ને તો કન્ટિન્યુ કામ રહે, ન કરે ને તો કાંઈ કામ ન રહે. શું કેવું?
હમ
કરીએ તો પૂરું ન થાય ને ના કરીએ તો એકેય કામ ના હોય, એવું જ ને?
હમ
કલરની સ્મેલ મને બહુ ગમે,
મને ન ગમે સેજે
મને બહુ ગમે. એક પેટ્રોલની ગમે, કેરોસીનની ગમે, નવા કપડાની ગમે, મને બહુ ગમે.
કલર, મને તો નાક બળવા માંડે. ચાલો થઈ ગયો.
હા, તરત હુકાય હોતન જો. હાલો, આ પાછ સારું કાં તરત હુકાઈ જાય.
હમ એશિયન પેઇન્ટ, બાય બાય.
હા હા, બસ બસ બસ, મારે નથી કરવાનો.
ઓકે, બાકી છે વ્હાઈટ થઈ ગઈ હજી આ.
નહીં. સારો દિવસ પણ સારો જાય. તો આપણા વ્લોગને એન્ડ અહીંયા જ આપીશું. કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લ્યો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.